આજે આપણે નવી રીતે કોથમીરના પરાઠા બનાવીશું અને સાથે આપણે ઢાબા જેવું સેવ ટમાટાનું શાક બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ઠંડીમાં આ રીતે સેવ ટમેટાનું શાક અને કોથમીરના પરોઠા મળી જાય તો વાત જ અલગ છે, એટલું સરસ બને છે. તો મેં અહીંયા કોથમીર લીધી છે અને સાથે ત્રણ દેશી ટમેટાં લીધા છે. દેશી ટમેટાને ત્રણ અલગ અલગ રીતે સમાર્યા છે, જે હું આગળ તમને જણાવી દઈશ. હવે પરોઠા માટે આપણે લોટ બાંધવાનો છે. તો બિલકુલ અલગ મેથડથી જ મેં બનાવ્યા છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. તો અહીંયા આપણે ઘઉંનો લોટ લઈશું. તો બે કપ ભરીને મેં ઘઉંનો લોટ લેવાનો છે. પહેલાં એક કપ નાખ્યો છે મિક્સિંગ બોલમાં અને ફરી એક કપ, એટલે બે કપ આપણે ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉંના લોટની અંદર કોઈ પણ પ્રકારની વસ્તુ આપણે નાખવાની નથી, એમ જ લોટને બાંધી દેવાનો છે અને લોટ છે એ થોડો કઠણ બાંધવાનો છે, એકદમ રોટલી જેવો ઢીલો લોટ બાંધવાનો નથી. થોડું થોડું પાણી નાખી અને લોટ આપણે બાંધીને રેડી કરી લઈશું. લોટ બાંધ્યા પછી એને સરસ રીતે પહેલાં આપણે મસળી લેવાનો છે. વજન દઈ દઈને આ રીતે હાથથી એકદમ આ રીતે સ્મૂથ એવો બનાવી દેવાનો છે. પછી એની ઉપર આપણે ચમચી જેટલું તેલ નાખી અને ફરી મસળશું. થોડો ફરી મસળી અને આપણે એને રેસ્ટ ઉપર રાખી દઈશું, જ્યાં સુધીમાં આપણે શાક બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા આ રીતે દબાવી અને હવે ઢક્કણ ઢાંકી સાઈડમાં રાખી અને હવે આપણે શાકના વઘારની તૈયારી કરીશું. તો શાકનો વઘાર માટે થોડું ઢાબા જેવું આપણે શાક બનાવીએ છીએ એટલે તેલનું પ્રમાણ રાખીશું. તમને ઓછું પસંદ હોય તો તમારે તેલ ઓછું લેવાનું. હવે એની સાથે આપણે તજ અને લવિંગ નાખી દઈશું અને સાથે આપણે રાઈ નાખીશું. તો આ રીતે શાકનો વઘાર કરશો તો આપણે પ્રસંગોમાં સેવ ટમેટાનું શાક કંદોઈ બનાવે ને સેમ એવો જ સ્વાદ તમને આ ટમેટાના શાકમાં આવશે. રાઈ ફૂટવા લાગે એટલે આપણે એની અંદર જીરું નાખી દેવાનું છે. જીરું સરસ એવું ફૂટી તતડી જાય પછી આપણે એને મીઠા લીમડો અને લાલ મરચું નાખી દઈશું અને થોડી આપણે હિંગ નાખીશું વઘારમાં. અને હિંગ નાખી હિંગને સરસ રીતે પહેલાં ફૂટવા દેવાની. જો કાચી હિંગમાં તમે વઘાર કરો ને તો હિંગની સુગંધ બિલકુલ નહીં આવે. હવે થોડું આદું નાખી દઈશું. આ જગ્યાએ તમને લસણ પસંદ હોય તો લસણની ટુકડા અથવા તો પેસ્ટ નાખી દેવાની. હવે વઘાર કર્યો અને તરત મેં ઢક્કણ ઢાંકી દીધું છે, જેથી વઘાર ઉડી અને ઉપર ચોટે નહીં. હવે ત્રણ દેશી ટમેટાં હતા ગોળ મોટા, એ ટમેટાને મેં દોઢ ટમેટાના ટુકડા કર્યા છે. એક ટમેટું મેં આ રીતે પ્યુરી કરી લીધી છે. હવે ટમેટાના ટુકડા અને પ્યુરી આપણે નાખી દઈશું. બાકીનું અડધું ટમેટું છે એને મોટા મોટા ટુકડામાં રાખ્યું છે, એનો આપણે છેલ્લો ઉપયોગ કરીશું. તો પ્યુરી અને ટમેટાં બંને નાખી અને બે મિનિટ જેવા આપણે તેલમાં ચલાવી પછી આપણે મસાલા કરી દઈશું. તો મસાલામાં આપણે હળદર, લાલ મરચું પાવડર, કલર સરસ આવે એટલા માટે કાશ્મીરી મરચું, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠાનો ઉપયોગ કરી લેવાનો છે.
અને સાથે આપણે ગળપણ માટે ગોળ નાખીશું. તો જેટલું ગળપણ જોઈએ એ પ્રમાણે નાખવાનું. તો આપણે જે રેસ્ટોરન્ટ ધાબા જેવું શાક બનાવીએ છીએ તો એમાં ગળપણ પણ હશે અને તીખાશ પણ હોય. તો આ શાક છે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ એવું લાગે છે. શાકમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થોડીવાર થોડીવાર એને ચલાવતા રહીશું, જેથી શાક એકદમ સરસ રીતે પ્રોપર કૂક કરવાનું છે. એની ગ્રેવી છે એકદમ સરસ કૂક થઈ જવી જોઈએ. એમાં પાણીનો ભાગ જે છે એ દેખાવો ના જોઈએ. તમે જોઈ શકો છો ચમચામાં આ રીતે ઉપર લઈએ ને તેમાં પાણી ન લાગવું જોઈએ, એટલી પ્રોપર ગ્રેવી આપણે સરસ કૂક કરી લેવાની છે. ત્યાર પછી આપણે એની અંદર પાણીનો નાખવાનું છે. તો ગ્રેવી માટે અહીંયા આપણે પાણી નાખીશું. ગ્લાસ એક પાણી મેં નાખ્યું છે, એટલે કે ટોટલ એક કપ જેટલું અહીંયા પાણી નાખ્યું છે. પાણી નાખી આપણે મિક્સ કરી દઈશું. તો આ શાક છે એકદમ સરસ એવું બનશે. અને જો વધારે ગ્રેવી જોઈએ તો આગળ હું તમને જણાવીશ કે તમારે કેટલી ગ્રેવી જોઈએ છે એ પ્રમાણે તમારે પાણી લેવાનું. ઢક્કણ ઢાંકી અને ત્રણ મિનિટ જેવું આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ઉકળાવા દઈશું, જેથી તેલ ઉપર આવી જાય અને આપણું પાણીનો જે રસો છે એકદમ સરસ ઉકળવા લાગે ગ્રેવી, પછી જ આપણે એની અંદર બીજી વસ્તુ નાખવાની છે. જો અડધા ટમેટાના મેં મોટા ટુકડા રાખ્યા છે ને એ નાખી દઈશું, કારણ કે પહેલાં ટમેટાં છે એકદમ ગ્રેવી જ બની જશે. તો આ રીતે થોડા ટુકડા ઉપર નાખવાથી એટલા ટુકડા દેખાશે. સાથે થોડા લીલા દેશી ધાણા જે અત્યારે બજારમાં આવે છે ખૂબ જ સરસ એ નાખવાના છે, એની સુગંધ બહુ મસ્ત લાગે છે. અને એક કપ ભરીને અહીંયા ચણાના લોટની સેવ કે ઘરે બનાવેલી છે, તમે મોટા ગાંઠિયા પણ અહીંયા નાખી શકો છો બજારના. તો અહીંયા સેવ નાખી અને આપણે મિક્સ કરી અને હવે કવર કરી પાંચ મિનિટ માટે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી એને કૂક કરવાનું છે. જો ઉપર તેલ ના દેખાય કૂક થયેલું, તમને ઓછું હોય તો પણ સાઈડમાં દેખાવું જોઈએ ત્યાં સુધી કૂક કરવાનું, જેથી આપણી ગ્રેવી પ્રોપર પાકે અને શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એટલે હવે ઢક્કણ કરી ઢાંકી અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી પાંચ મિનિટ આપણે રાખીશું. તમે જોઈ શકો છો પાંચ મિનિટમાં શાકની ઉપર તેલ છે એ દેખાય છે. એટલે હવે ફરી આપણે મિક્સ કરી દઈશું. આ જગ્યાએ જો તમને ગ્રેવી જોતી હોય તો તમારે ગરમ પાણી નાખી અને ગ્રેવી વધારે રાખવાની રસો, અને આ રસો છે એ ઠંડુ થતાં બિલકુલ રહેશે નહીં. જેવું રસોઈ આ શાક આપણે સેવ ટમેટાના શાકમાં તેલ દેખાય પણ રસો બિલકુલ દેખાય નહીં, એવું જ બની જશે. તો આ ઠંડુ થયા પછી હું તમને બતાવું છું. તમે જોઈ શકો છો કે આમાં રસો નથી, શાક અને તેલ જ છે. હવે આપણે પરોઠાની તૈયારી કરી લઈએ. તો પરોઠા આપણે લોટ છે એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે. મસળી અને આપણે જે રોટલી બનાવવાની છે એવડો લુવો આપણે લઈશું. થોડી મોટી રોટલી હોય એટલો, એટલે મોટી રોટલી વણાય. તો પરોઠું છે એકદમ સરસ એવું બનીને તૈયાર થશે. તો આ રીતે લુવો લઈ લઈશું. લોટ આપણો સરસ એવો સેટ થઈ ગયો છે અને એમાંથી આપણે રોટલી વણી લેવાની છે.
તો રોટલી અને પરોઠા બંને અલગ રીતે, પરોઠા અને જે શાક છે ટમેટાનું, બંનેની મેથડ જે છે એ રીતે તમે બનાવશો ને તો તમને એવું જ લાગશે કે આપણે પ્રસંગમાં કંદોઈ બનાવે ને એવું જ ઘરે બનીને તૈયાર થયું છે. એવું સરસ સેવ ટમેટાનું શાક લાગશે અને કોથમીરના પરોઠાનો ટેસ્ટ બહુ સરસ આવશે સાથે. હવે રોટલી વણાઈ જાય, રોટલી જેટલી જ પાતળી આપણે રોટલી વણી છે, મેં તમને આગળ બતાવી પણ એવી રીતે એકદમ પાતળી રોટલી વણી ઉપર તેલ સ્પ્રિંકલ કરી દઈશું. આછું આછું મીઠું મેં અત્યારે અહીંયા ભભરાવી દીધું છે. લોટમાં પણ મેં મીઠાનો ઉપયોગ કર્યો નથી. હવે સાથે અહીંયા અજમા આ રીતે છાંટી દઈશું ઉપર. અજમા ટેસ્ટમાં પણ સારા લાગે અને પાચન માટે પણ સારા. હવે ઉપરથી આપણે ચીલી ફ્લેક્સ આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને લીલા ધાણા. તો આખા રોટલીની ઉપર એકદમ સરસ રીતે લીલા ધાણાને પાથરી દેવાના છે. તો દેશી ધાણા છે તો એની સુગંધ બહુ જ સરસ એવી આવે છે. બને ત્યાં સુધી દેશી ધાણાનો ઉપયોગ કરવો. ઉપર આ રીતે હલકા હાથે વેલણ આપણે ચલાવી દેવાનું, જેથી આ ધાણા છે એ થોડા બેસી જાય. અને પછી આપણે અડધ વચ્ચેથી આ રીતે કાપો કરી દેવાનો છે અને એનો હલકા હાથે આ રીતે રોલ વાળી દઈશું. કોર કોરડીને તમે વાળશો ને એટલે ઇઝીલી વળી જશે, બહુ પેલું કંઈ થતું નથી, એકદમ ઇઝીલી વળી જશે. હવે આ રીતે ઉપર રાખી અને ઉપરથી નીચે આપણે દબાવવાનું છે એને આ રીતે ગોળ લુવો કરી અને આપણે એને વણી લઈશું. હવે આટલે આને વધારે પડતું વણીશું નહીં, થોડું જાડું એવું રાખીશું. તો આટલું વણી અને આપણે હવે આ રીતે બધા જ પરોઠાને બનાવી અને હું રેડી કરી લઉં છું. તમે જોઈ શકો છો એકદમ સરસ દેખાય છે કોથમીરના પરોઠા. તો હવે આપણે એને શેકી લઈએ. તો ગેસ ઉપર મેં પહેલેથી જ પેન છે ગરમ કરવા રાખી દીધી હતી. હવે આપણે એની અંદર પરોઠું રાખી અને પરોઠાને આપણે બે મિનિટ જેવું થાય એટલે આપણે સાઈડ પલટાવી દઈશું. એને થોડું એવું તેલ છે એ ઉપરથી સ્પ્રેડ કરી દેવાનું. પછી એની સાઈડ પલટાવી દઈશું. આ રીતે આપણે પરોઠાને શેકી અને તૈયાર કરી દઈશું. તો એકદમ સરસ અને ઉપરથી ખસ્તા દેખાશે, લેયર તૂટશે. હું તમને આગળ પણ બતાવી દઈશ કે એના લેયર છે એ થોડા છોટા છૂટા થઈ જશે અને એકદમ ખસ્તા એવા અંદરથી પડપડ પડે એવા બનશે લેયરવાળા. તો એકદમ સરસ રીતે આ રીતે બધા જ પરોઠાને આપણે શેકી અને તૈયાર કરી લેવાના છે. તો આ રીતે સેવ ટમેટાનું શાક અને પરોઠા બનાવશો તો ઘરના બધા જ લોકોને ખૂબ જ ભાવશે. તમે જોઈ શકો છો, હું તવેથું ભરાવું ને તો આ રીતે એના લેયરો છે ને એ છૂટા થઈ ગયા છે. તો આપણા પરોઠા મેં અહીંયા બધા જ શેકી અને આ રીતે તૈયાર કરી દીધા છે. તો સેવ ટમેટાનું શાક અને પરોઠા આપણા તૈયાર છે. એની સાથે અત્યારે અથાણામાં રાયતા મરચાં હોય, ગાજર હોય તો એની લીલા મરચાંની ચટણી છે, પાપડ તો સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર તમે આ રીતે જરૂરથી બનાવજો. ઢાબા જેવું જ તમને શાક અને પરોઠા ખાવામાં ટેસ્ટ આવશે. એકદમ સરસ એવું બનીને તૈયાર થાય છે. અને હું પરોઠું તમને નજીકથી પણ બતાવી દઉં છું. તો એકદમ ખસ્તા અને ખૂબ જ સરસ એવું અંદરથી બને છે. એના લેયર છે ને બધા અલગ અલગ થઈ જાય જો આ રીતે. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો અને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye, take care.